નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું gyan sadhana scholarship પરીક્ષા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ અને એસએટીના તાર્કિક પ્રશ્નો જે છે તેના વિડીયોના ભાગ નંબર બેની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ભાગ નંબર એકની અંદર એકથી પચીસના પ્રશ્નો જોવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને મોસ્ટ આઈએમપી પ્રશ્ન મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર છવ્વીસથી બત્રીસ જોઈશું. એમાં ગુજરાતના શબ્દની તાર્કિક ગોઠવણી ચડતા ક્રમની અંદર લખવાની છે. કેવી રીતે ચડતા ક્રમમાં? તો જો મિત્રો, વર્ષગાંઠ છે એ એક વર્ષે ઉજવાતી હોય છે, એટલે પ્રથમ ત્રણ રજત જયંતિ પછી ઉજવાય છે. ત્યાર પછી સુવર્ણ જયંતિ જે છે તે ઉજવવામાં આવે છે. ત્યાર પછી હીરક જયંતિ અને મિત્રો સો વર્ષે શતાબ્દી મહોત્સવ જે છે એ ઉજવવામાં આવે છે. તો આપણે તેને ચડતા ક્રમમાં ગોઠવીએ તો સાચો જવાબ જે છે તે આપણો આવે છે ડી, ત્રણ, બે, એક, ચાર અને પાંચ. ત્યાર પછી પ્રશ્ન નંબર સત્યાવીસ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને શબ્દો આપેલા છે, તો એની અંદર તમે જો પ્રથમ છે માતા, ત્યાર પછી આવશે હસવું, ત્યાર પછી બાળક, રુદન અને દૂધ. આપણે આને આવી રીતે ચડતા ક્રમની અંદર ગોઠવીશું. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, દેડકો, કીટક, ઘાસ, મોર અને વાઘ આપેલા છે. તો પ્રથમ વાઘ છે મિત્રો, પ્રથમ આવશે ઘાસ, ઘાસ પછી આવશે દેડકો, ત્યાર પછી આવશે કીટક, પછી આવશે મોર અને છેલ્લે જે છે એ આવશે વાઘ. એટલે કે વાઘ એ માંસાહારી છે એટલે સૌથી છેલ્લે ગોઠવ્યું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ભ્રૂણ, બાળક, શિશુ, પૌઢ અને યુવા. તો જ્યારે બાળક જન્મે છે ત્યારે નાનું હોય છે, ત્યારે માતાના ગર્ભમાં હોય છે ત્યારે તેને ભ્રૂણ કહેવામાં આવે છે. ત્યાર પછી જન્મે છે ત્યારે તે શિશુ, ત્યાર પછી બાળક, ત્યાર પછી યુવા અને ઘરડો થાય ત્યારે પૌઢ. એટલે કે સી જે છે એ સી સાચો જવાબ બને છે. ત્યાર પછી મિત્રો પ્રશ્ન નંબર ત્રીસ, પ્રથમ મેઘધનુષ્ય જે છે તે ક્યારે બને છે? તો વરસાદ આવે છે ત્યારે બને છે, સૂર્યના કિરણોના લીધે બને છે અને બાળક જે છે તેને જોઈ અને શું થઈ જાય છે? ખુશ થઈ જાય છે, એટલે કે ખુશી વ્યક્ત કરે છે. તો આપણો ડી છે એ સાચો જવાબ આવે છે. પ્રશ્ન નંબર મિત્રો એકત્રીસ, પ્રથમ જોઈએ તો સરપંચ ગામનો હોય છે, ત્યાર પછી મેયર નગરપાલિકામાં હોય છે, ત્યાર પછી મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી અને દેશનો પ્રથમ વ્યક્તિ રાષ્ટ્રપતિ, એ સૌથી દેશની અંદર પ્રથમ આવશે, એટલે કે મોટો વ્યક્તિ છે.
હવે આપણે અહીં મીટર જે છે, મિલીમીટર, કિલોમીટર છે તેને મિત્રો નાનાથી મોટા તરફ ચડતા ક્રમમાં ગોઠવવાના છે. તો પ્રથમ આવશે મિલીમીટર, ત્યાર પછી સેન્ટીમીટર, ત્યાર પછી ફૂટ, ત્યાર પછી મીટર અને પછી આવશે કિલોમીટર. એટલે કે સી ઓપ્શન સાચો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા શબ્દો જે છે તેત્રીસ અને ચોત્રીસ શબ્દોની અંદર તમારે શું કરવાનું છે? મૂળાક્ષરોને ક્રમ પ્રમાણે ગોઠવવાના છે. એકદમ મિત્રો સહેલું છે. પ્રથમ આની અંદર શું છે? એ છે, તો આપણે અહીં એ લખી દઈશું. ત્યાર પછી શોધીશું કે બીજો એ છે, તો હા, બીજો કે ની પાછળ એ છે, તો પાછળ આપણે લખીશું એ. ત્યાર પછી એબીસીડી પ્રમાણે જઈએ તો સૌથી પહેલા શું આવે છે? આઈ, પછી આવશે કે, ત્યાર પછી આવશે એમ અને છેલ્લે આવે છે આર. તો આ પ્રકારે double A I K M R ક્યાં ઓપ્શન છે? તો એ બીમાં છે. લાઈવ છે એને મિત્રો જો આપણે મૂળાક્ષર પ્રમાણે ગોઠવીએ તો સૌથી પહેલા કયું આવશે? લિટરે લિટરેર આવશે, ત્યાર પછી મિત્રો લિટેર આવશે, ત્યાર પછી લિટલ આવશે અને છેલ્લે આવશે લાઈવ. આ પ્રકારે આપણે ગોઠવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર પાંત્રીસ, નીચે એક આપણને એક શબ્દ આપેલો છે અને આ શબ્દ ઉપરથી કયા વિકલ્પનો અંગ્રેજી શબ્દનું નિર્માણ થતું નથી? તો વિદ્યાર્થી મિત્રો ખાસ તમે જોઈ લો કે આની અંદર જે એલિફન્ટનો ઈ છે જે આ શબ્દની અંદર જોવા મળતો નથી, એટલે આપણને જોતા જ ખબર પડી જાય છે કે સી ઓપ્શન છે એ શબ્દનું નિર્માણ થઈ શકે નહીં. પ્રશ્ન નંબર છત્રીસ અને સાડત્રીસમાં કયો વિકલ્પ મહાશબ્દ તરીકે બને છે? મહા એટલે મોટો. જો ફાઇલ, ઓફિસ, કોમ્પ્યુટર ને ટેલિફોન. તો મહા એટલે ઓફિસ, ઓફિસની અંદર ફાઇલ પણ હોય, કોમ્પ્યુટર પણ હોય અને ટેલિફોન પણ હોય. નેપચ્યુન, બુધ અને પૃથ્વી. તો મિત્રો ગ્રહ છે એટલે ગ્રહની અંદર બધા શબ્દો આવી જશે ત્રણે ત્રણ. ત્યાર પછી અહીં કયા શબ્દનું જે છે તે નિર્માણ થાય છે? એક્ઝામિનેશન છે, આમાંથી કયો શબ્દ બનાવી શકાય છે? તો મિત્રો આ શબ્દ જે તમે જોઈ રહ્યા છો એ બનાવી શકાય છે. બીજા કેમ નથી બનાવી શકતા? તો જો આની અંદર એલ છે, બરાબર છે, તો એલ ઉપર આપણને જોવા મળતો નથી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણને અહીં જે છે આર જોવા મળે છે, જે ઉપર આર પણ નથી અને આની અંદર પણ એલ છે જે ઉપર જોવા મળતો નથી. તો જે જોવા નથી મળતો એને દૂર કરી અને તમે જવાબ આપી શકશો. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, ગુજરાતી શબ્દને તાર્કિક ક્રમમાં ગોઠવવાના છે. તો મિત્રો તાર્કિક એટલે પ્રથમ તમારે જો તાલુકો છે તમારો, બરાબર, તો તાલુકાની અંદર શું હશે? ગામ હશે. ગામની અંદર શું હશે? શેરી હશે. શેરીની અંદર તમારું ઘર હશે અને ઘરની અંદર તમારો ઓરડો હશે. તો એ ઓપ્શન છે એ એકદમ સાચો બને છે. એવી રીતે અહીં જો નીલગીરી છે, લીમડો છે, બાવળ છે અને મિત્રો તુલસી છે. એટલે સૌથી ઊંચાઈ પ્રમાણે ગોઠવ્યું છે. નીલગરી ઊંચી હોય, પછી લીમડો, પછી બાવળ અને તુલસી નાની હોય છે. એટલે બી ઓપ્શન સાચો છે. મિત્રો, તમારે તાર્કિકતાને આમાં ખૂબ ઉપયોગ કરવો પડશે, ઘણું બધું વિચારવું પડશે. પ્રશ્ન નંબર તમારે એકતાલીસથી ઓગણસાઠની અંદર નીચે આપેલા બે શબ્દો લેખક છે તો શામાં લખે? બુકમાં લખશે, બરાબર ને? તો નિર્માતા શું કરશે? તો નિર્માતા ફિલ્મ બનાવશે. તો જે આ પ્રશ્નાર્થ છે એ પ્રશ્નાર્થની અંદર તમારે સ્થાન ઉપર બંધ બેસતો વિકલ્પ લખવાનો છે. લાલ કિલ્લો છે તો ક્યાં આવેલો છે? દિલ્હીમાં. તો એફિલ ટાવર ક્યાં છે? પેરિસમાં છે. અસમની રાજધાની કઈ છે? તો દિસપુર છે. તો ઝારખંડની રાજધાની કઈ આવશે? રાંચી આવશે. મિત્રો, પ્રથમ જે ક્રમ છે એ તમારે જોવાનો છે. જો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જી આપ્યો છે, બરાબર છે? એની અંદર તમે જોઈ શકો છો કે જી પછી શું આવે? એચ, પછી આઈ, બરાબર છે? G H I J K L O P Q R S T, સીધો જવાબ આપણને મળી ગયો એમાં. એ રીતે જો અહીં T S R Q P O, તો આપણે અહીં આગળના શબ્દો લીધા છે, તો અહીં પણ આપણે એના આગળના શબ્દો લેશું. એલ પછી કે જે અને એના પછી આઈ. બે બોલ તો ડાયમંડ, તો ગોલ્ફ છે એનું કોર્સ જે છે તે વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે. ત્યાર પછી જોઈશું ઉર્જા તો જૂલ, તાપમાન તો ડિગ્રી અને વીજ પ્રવાહ તો એમ્પિયરની અંદર મપાય છે. વિદ્યાર્થી મિત્રો, તમે મગજથી વિચારશો, જો છ તો તેર, તમને કોઈ તાર્કિક નથી લાગતો. છ દુ બાર, બાર ને એક તેર, અગિયાર, અગિયાર દુ બાવીસ, બાવીસ ને એક ત્રેવીસ, સીધો જવાબ મળી જાય છે. જો અહીં આપણને આપેલા છે ઝીરો પોઈન્ટ એકવીસ, તો આની અંદર વિદ્યાર્થી મિત્રો બે જીરો ઉમેર્યા છે. તો અહીં જુઓ બે પોઈન્ટ જીરો એક, તો અહીં આપણે ઝીરો પોઈન્ટ ઝીરો બસો એક આ જવાબ સાચો આવે છે. બે જેમ આઠ, તો અહીં મિત્રો બે ચોક આઠ, તો પાંચ ચોક વીસ, એકદમ સહેલા છે. પાંચ દુના વિદ્યાર્થી મિત્રો દસ, પાંચ દુના દસ, તો પચીસ દુના પચાસ. આ પ્રકારે જવાબ આપણા એકદમ સહેલા હોય છે. ઉતાવળ કર્યા સિવાય વિદ્યાર્થી મિત્રો જો તમે લખશો તો તાર્કિકની અંદર પૂરેપૂરા માર્ક મેળવી શકો છો. આગળનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.